નો ડ્રગ્સ Surat સિટી મુહિમ અંતર્ગત surat ઇચ્છાપોર વિસ્તારમાંથી એક મહિલા ડ્રગ્સનું વેચાણ કરતા ધરપકડ કરાઈ છે. ઇચ્છાપોર પોલીસે બાતમીના આધારે આરોપી પાર્વતી શર્માના રહેણાંક સ્થળેથી સર્ચ કરી એક પોઈન્ટ સાતસો બાસઠ કિલોગ્રામ જથ્થો ઝડપી પાડ્યો છે. મુદ્દામાલ અઠ્યાસી હજાર એકસો રૂપિયા તથા મોબાઈલ ફોન એક કિંમત પાંચ હજાર કબજે કરી છે. પૂછપરછ દરમિયાન મહિલા એક પપ્પુ નામના વ્યક્તિ પાસેથી ડ્રગ્સ છૂટક વેચાણ માટે લાવતી. મહિલા કેટલા સમયથી ડ્રગ્સનું છટકું છૂટક વેચાણ કરે છે તે સમગ્ર દિશાએ ઇચ્છાપોર પોલીસે તપાસ હાથ ધરી છે.
એનડીપીએસ એટલે કે ડ્રગ્સને લગતા જે ગુના બને છે, ડ્રગ્સનું જે વેચાણ વગેરે થાય છે, એ સમાજમાં ખૂબ નુકસાન ફેલાવે છે અને યુવાનોમાં બદી વગેરે ફેલાવે છે અને લોકોના જીવનને તેનાથી નુકસાન થાય છે. જેથી પોલીસ કમિશનર સર surat શહેર, સેક્ટર ટુ સાહેબ surat શહેર તથા નાયબ પોલીસ કમિશનર ઝોન સાત સાહેબ surat શહેર તરફથી તાબાના તમામ વિસ્તારના પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીને, પોલીસ ઇન્સ્પેક્ટર, પોલીસ સ્ટેશનોમાં જે સ્ટાફ છે તેઓને ખાસ સૂચના આપવામાં આવેલ હતી કે surat શહેરમાં no drugs in Surat city campaign જે ચાલે છે તે અંતર્ગત ખાસ ધ્યાન આપીને વિશેષ કાર્યવાહી આવા ઈસમો જે એનડીપીએસને લગત વસ્તુઓનું, ગાંજો કે બીજી કોઈ પણ વસ્તુનું વેચાણ કરતા હોય તેઓ વિરુદ્ધ સખત કાર્યવાહી કરવામાં આવે. તો આ સૂચના અંતર્ગત ઇચ્છાપોર પોલીસ સ્ટેશનનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે ત્યારે તેઓને અંગે બાતમી મળેલ હતી કે એક વ્યક્તિ છે જે ગાંજાનું ખરીદી અને વેચાણ કરે છે. જેથી ઇચ્છાપોર પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા, પીઆઈ દ્વારા જરૂરી કાર્યવાહી કરીને રેડનું આયોજન કરવામાં આવેલું હતું અને આ બાબતે રેડ કરીને ઇચ્છાપોર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પાર્વતી શર્મા નામની મહિલા ને સર્ચ ઓપરેશન વગેરે એના સ્થાને કરવામાં આવતા લગભગ એક પોઈન્ટ સાતસો બાસઠ કિલોગ્રામ જેટલું ગાંજો તેની પાસેથી મળી આવેલ હતો. જેથી આગળની જરૂરી કાયદેસરની કાર્યવાહી કરી ઇચ્છાપોર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. સદર જે મહિલા છે એની પૂછપરછ વગેરે કરવામાં આવતા એવું જણાઈ આવેલ છે કે આગળ પપ્પુ નામની એક વ્યક્તિ છે જેના કોન્ટેક્ટમાં આ મહિલા છે અને તેઓ દ્વારા તે દ્વારા તેને ગાંજો ખરીદવા માટે પ્રોત્સાહન મળેલ હતું ને એના પાસેથી તેણે ગાંજો ખરીદીને અહીંયા વિસ્તારમાં વેચાણ માટે લાવેલ હતી. કેટલા સમયથી સદર મહિલા આ કામગીરી કરે છે અને એમાંથી શું નાણાકીય લાભ લીધેલો છે અને ક્યાં ક્યાં શું બીજું કંઈ કોઈ પણ બીજા પ્રકારના ગુનાઓમાં કાં તો બીજા કોઈ એનડીપીએસ સબસ્ટેન્સના ઇલીગલ વેચાણમાં આ મહિલા સંકળાયેલ છે કે કેમ, એ બધા અંગે તપાસ હાલ ચાલુ છે. હાલ પોલીસ ઇચ્છાપોર પોલીસ સ્ટેશન દ્વારા સદર મહિલાને કોર્ટમાં રજૂ કરી તેના વધુ રિમાન્ડ મેળવવાની કાર્યવાહી કરવામાં આવનાર છે.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.